ભરૂચના વાલિયામાં ભારે વરસાદ વરસ્યો છે. પાણીના પ્રવાહમાં બે જેટલી કાર ફસાઈ ગઈ હતી, તેની સાથે કાર ચાલક પણ ફસાયા હતા. ટ્રેક્ટરની મદદથી કારને પાણીની બહાર કાઢવામાં આવી. વાલિયામાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. પાણીના ધસમસતા પ્રવાહમાંથી કાર લઈને જવાનો પ્રયાસ કરનાર બે કાર ચાલક ફસાઈ ગયા હતા. ટ્રેક્ટરની મદદથી તણાતી જતી કારને બચાવી લેવામાં આવી. તો આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે બે કાર ચાલક આ ધસમસતા પાણીના પ્રવાહમાં જોખમ લે છે અને પાણીમાંથી પસાર થવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આખે આખી કાર પલટી ગઈ હતી, તેને બચાવી લેવામાં આવી છે. પિંકેશ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. પિંકેશ, ક્યારની આ ઘટના છે અને ટ્રેક્ટરની મદદથી જ્યારે કારને તણાતી બચાવી લેવામાં આવી છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં. વાલિયા પંથકની અંદર છેલ્લા ચૌદ કલાકની અંદર બાર ઇંચ કરતા પણ વધારે વરસાદ ખાબક્યો છે. તેવા સંજોગોમાં વાલિયોથી વાલિયાથી માંગરોળ જવાના એક રસ્તા ઉપર ટ્રક પલટી ખાઈ ગઈ હતી અને સાથે સાથે બે કાર પણ પાણીના પ્રભાવમાં ખેંચાઈ ગઈ હતી. ત્યારે સ્થાનિક લોકોએ ટ્રેક્ટરની મદદથી હેમખેમ કારને બચાવી લીધી હતી, જ્યારે કાર ચાલક અને અંદર બેઠેલા વ્યક્તિઓનો તમામનો બચાવ થયો છે. ભારે વરસાદને પગલે વાલિયાના ડેહલી ગામે, ધાંધુ ગામે, ગુંડિયા તેમજ અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. સાથે ભારે વરસાદને પગલે ટોકરી નદીના પાણી સેવળ ગામે આવેલા કોઝવે ઉપર ફરી વળતા પાંચ જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. જો કે હાલ અત્યારે વરસાદી વિરામ લેતા જનજીવન થાળે પડવાની પરિસ્થિતિ સામે આવી રહી છે. જી.
આભાર તમામ વિગતો માટે પિંકેશ.